છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ત્રેપન કરોડ લોકોને સીધો ફાયદો, પીએમની આ યોજનાને ધૂમ મચાવી, પૂરી દુનિયામાં થઈ રહી છે પ્રશંસા. જી હા મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં પ્રથમ વખત કેન્દ્રની સરકારની કમાન સંભાળી હતી અને તેમના મનમાં કંઈક મોટું કરવાની યોજના ચાલી રહી હતી. પ્રધાનમંત્રીનું પદ સંભાળ્યા માત્ર બે મહિના બાદ જ પીએમ મોદીએ લાલ કિલ્લાની પ્રાચીરથી પ્રથમ જાહેરાત કરી દીધી હતી કે માસ્ટર સ્ટ્રોક સાબિત થઈ હતી. ત્યારે પીએમ મોદીએ આ પ્રથમ યોજનાની પ્રશંસા સમગ્ર વિશ્વમાં થઈ રહી છે. જી હા મિત્રો, તેમણે વિપક્ષમાં પણ આ યોજનાની પ્રશંસા કરી છે. દસ વર્ષ પહેલાં શરૂ થયેલી આ સ્કીમથી લગભગ ત્રેપન કરોડ લોકોને લાભ મળી ચૂક્યો છે. જણાવી દઈએ કે પંદર ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ પીએમ મોદી સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લાની પ્રાચીરથી પોતાના પ્રથમ ભાષણ આપ્યું હતું, ત્યારે તેમણે બે યોજનાની જાહેરાત કરી હતી, જેમાં પ્રથમથી જન ધન યોજના અને બીજી સ્કિલ ઇન્ડિયા મિશન. આજે આ બંને યોજનાઓ દસ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે, જેમાંથી સૌથી સફળ જનધન યોજના રહી છે. આ યોજનામાં ત્રેપન કરોડ લોકો લાભ લઈ ચૂક્યા છે. જણાવી દઈએ કે આ ખાતામાંથી કોઈનું મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી પડતી. પીએમ મોદીએ ટ્વીટ કરી દ્વારા પ્રશંસા કરી. જનધન યોજનાના દસ વર્ષ પૂર્ણ થવાથી પ્રસંગે પીએમ મોદીએ આ સ્કીમની પ્રશંસા કરી છે. ટ્વીટ કરીને કહ્યું છે કે આજે આપણા માટે યાદગારના દિવસે છે. જનધન યોજના દસ વર્ષ પૂર્ણ થવા બદલ લાભાર્થીઓને અભિનંદન અને બધા લોકોને આભાર જેમણે સફળ બનવાનું યોગદાન આપ્યું છે. ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન વધારવા માટે યોજનાનું મોટું યોગદાન છે. તેમણે દેશના કરોડો લોકોનું સન્માન આપ્યું છે, ખાસ કરીને મહિલા અને તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.